વડતાલધામમાં ભવ્ય બાળ સેમિનાર યોજાયો, 5000થી વધુ બાળકોએ લીધો ઉત્સાહભર્યો ભાગ. શ્રી સ્વામિનારાયણ વડતાલધામ ખાતે 24થી 28 એપ્રિલ 2025 દરમિયાન આયોજિત 5 દિવસીય ભવ્ય બાળ સેમિનારમાં દેશભરમાંથી 5000થી વધુ બાળકો અને બાલિકાઓએ ઉત્સાહભર્યો ભાગ લીધો. આ સેમિનારમાં બાળકોને યોગાસન, પ્રાણાયામ, વૈદિક સંસ્કાર, આજ્ઞા પાલન, આરતી પાઠ, પૂજા વિધિ, નૈતિક શિક્ષણ અને સંઘજીવન જેવા વિષયોમાં તાલીમ આપવામાં આવી. આધ્યાત્મિક અને નૈતિક વિકાસને પ્રોત્સાહન આપતું આ સેમિનાર બાળકોમાં સંસ્કાર પોકારવાના હેતુથી યોજાયું. શિબિર દરમિયાન વિવિધ સ્પર્ધાઓ, વર્કશોપ્સ અને પ્રેરણાદાયક પ્રવચનોનું પણ આયોજન કરવામાં આવ્યું. આ 4 દિવસીય શિબિરનું મુખ્ય માર્ગદર્શન પરમ પૂજ્ય શ્રી 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, પૂજ્ય 108 લાલજી મહારાજ, શ્રી સૌરભ પ્રસાદજી મહારાજ, કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજી, ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી, વડોદરાના કોઠારી ઘનશ્યામ સ્વામી, નૌતમ સ્વામીજી, પીપી સ્વામી, નયન સ્વામી, માનસ સ્વામી આદિક સંતો દ્વારા આપવામાં આવ્યું. બાલિકાઓ માટે મહિલા મંચનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સમગ્ર સંચાલન સંપ્રદાયના મહિલા ભક્તો અને અલગ અલગ વિસ્તારમાં બાલિકાઓ અને યુવતીઓના સભાઓનું સંચાલન કરતા બહેનો ભક્તોએ કર્યું. શિબિરનું સફળ આયોજન વડતાલધામના સંતો અને સ્વયંસેવકો દ્વારા ખૂબ જ શિસ્તબદ્ધ રીતે કરવામાં આવ્યું હતું. પાર્શ્વભૂમિમાં રહેલા સદગુરુ સંતો અને સંતોના આશીર્વાદથી શિબિર સમગ્ર રીતે સકારાત્મક અને સફળ રહી. અનેક બાળકો અને તેમના વાલીઓએ આવા શિબિરના અનુસંધાનમાં થતી પરિવર્તનાત્મક અસરની પ્રશંસા કરી. બાળકો એ ભારત દેશની સાચી ધરોહર છે અને સંસ્કૃતિના રક્ષક છે, આવા સૂત્ર અને વિચાર સાથે આ શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
કારણ કે આપણે જાણીએ છીએ કે ઉનાળાના દિવસો છે, વેકેશનનો ટાઈમ છે. હવે ફરવા જવું, બીજે કંઈ જવું, અમ્યુઝમેન્ટ પાર્ક હોય, વોટર પાર્ક હોય, એમાં તો કોને ના જવું ગમે? એ તો બધાને ગમે. પણ પહેલી પ્રાયોરિટી, પહેલું મહત્વ તમે આ વડતાલની ભૂમિને આપ્યું માટે તમારા મા બાપને બહુ મારા ધન્યવાદ છે. તમે બધા બાળકો આ સંપ્રદાયનું ભવિષ્ય છે. અત્યારે જેવી રીતના તમે આ સંપ્રદાય સાથે જોડાયેલા રહેશો, સંતોની સાથે જોડાયેલા રહેશો, જેટલું તમે બધા શાસ્ત્રોનું વાંચન કરશો, આપણો સંપ્રદાય શું છે એ તમે જાણવાની જો જિજ્ઞાસા રાખશો, તો ચોક્કસપણે આ સંપ્રદાયનું ભવિષ્ય બહુ ઉજળું છે. ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી ભિર્ધ્યાન ગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો લક્ષ્મીનારાયણ દેવની.
જય એવી હોવી જોઈએ કે આપણા મંદિરમાં વિરાજમાન લક્ષ્મીનારાયણ દેવને પણ સંભળાય.
જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ દ્વારા શ્રી હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવના દિવ્ય સાનિધ્યમાં આ ભવ્ય અને દિવ્ય શ્રી સહજાનંદની બાલ યુવા શિબિરનું દિવ્ય આયોજન થયું છે. પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રીના આશીર્વાદ, ચેરમેન શ્રી ડોક્ટર સંત વલ્લભ સ્વામી, મુખ્ય કોઠારી શ્રી પૂજ્ય દેવપ્રકાશ સ્વામી એમના માર્ગદર્શન નીચે વડતાલ સંપ્રદાયના બધા જ મંદિરોના યુવાન સંતો દ્વારા, યુવાન કાર્યકર્તા સંતો દ્વારા સુંદર મજાનું જ્યારે આયોજન થયું છે ત્યારે હજારો બાળકો સૌરાષ્ટ્રથી લઈ કચ્છ ભુજથી લઈ ગુજરાત, કાનમ, ચરોતર વગેરે પ્રદેશોમાંથી ઠેઠ મુંબઈ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, બુરહાનપુર વગેરે અનેક જગ્યાઓથી અનેક બાળકો, અનેક બાલિકાઓ, અનેક યુવાનો, અનેક યુવતીઓ આપણને પાછળ દર્શન થાય છે. એ લોકો આજે અહીંયા પધાર્યા. 4 દિવસનો આ સુંદર મજાનો શિબિરનો કાર્યક્રમ છે, જેમાં હજારો બાળકો અને હજારો બાલિકાઓ આ શિબિરનો દિવ્ય લાભ વડતાલ ધામમાં સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની અને સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય તીર્થ વડતાલ ધામમાં આજે બાળકોનો સમૂહ અહીંયા ઉમટ્યો છે અને ખૂબ સુંદર મજાની બાળ શિબિર ચાલી રહી છે, જેમાં આપ પણ સહભાગી થઈ શકો છો. જય સ્વામિનારાયણ.